નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર, welcome to WebSankul. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી વેબ સંકુલની યુટ્યુબ ચેનલ પર. તો સાહેબ, forest બીટ ગાર્ડની ટેસ્ટ કઈ રીતે આપવું એ બધાની પેલા ચર્ચા છોડો. પેલા એલા કાકા હરવા રહ્યો હરવા. સાહેબ, સર્વરને ક્રેશ કરી નાખ્યું એ બરાબર આ બધાએ.
ક્લાસ પ્લસ વાળાનો ફોન આવે કે હવે શું કરવું અમારે?
ઓકે, બધી માહિતી આપી છે, થોડીક વાર હરવા રહ્યો સાહેબ, પેલા બધાને આવવા દ્યો.
હા
બરાબર, બધી માહિતી આપી. સાહેબ, મારા ઉપર ફોન કરવાનું ચાલુ કરી દઈએ સ્ટુડન્ટ, વિચાર કરો બરાબર. ઓકે, જ્યાં જોવાની આ મેસેજ ને બરાબર, એલા થોડાક હરવા રહ્યો હરવા બરાબર. ઓકે, અહીંયા તમે બધાએ આ સર્વરને ક્રેશ કરી નાખ્યું એ ટેસ્ટનું બરાબર. તો બધું તમને માહિતી આપી છે, થોડાક હરવા રહ્યો, આપણે કંઈક સોલ્યુશન લાવી હી. ઓકે, એની ચિંતા કરો માં. ઘણાએ આપી દીધી, પણ પાછળથી જે લોટ આવ્યો હોય ને સાહેબ, સીધું ક્રેશ કરી નાખ્યું છે.
હા, ભૂકા બોલાય નહીં કરી નાખ્યું.
તો સાહેબ, આપણે આનું સોલ્યુશન લાવી દઈશું.
હમ
ઓકે, કોઈને બી ચિંતા નથી કરવાની. સાહેબ, મને લાગ્યું કે આપણે કંઈક આના વિશે વિચારવું જોઈએ.
હમ
પાછો ટાઈમ કાઢ્યો સાહેબ, ઘરે ગયો પાછો આવ્યો બરાબર, આનું કંઈક કરવાનું છે.
ઓકે, મેહુલભાઈ નો ફોન આવ્યો કે સાહેબ એપ્લિકેશનમાં બધાને તકલીફ છે.
તકલીફ તો સાહેબ કેવું કે એમ થોડી ઘણી તો હતી જ, પણ કેવું ઓલી જે ટેસ્ટ મુકાણી ને પછી સીધું ક્રેશ બરાબર.
ને ભૂકા કાઢીને
થોડીક વાર બધું હરવાર્યો, બધું આપણે વ્યવસ્થિત સેટ કરીને આપી છે.
સર્વર ડાઉન
તમને સંપૂર્ણ માહિતી આપી છે કે તમારે આ ટેસ્ટ કઈ રીતે આપવાની છે.
કઈ રીતના આપવાની?
ઘણા બધા ક્વેશ્ચન છે, મળતું નથી.
હા, નહીં આપી શકે.
ઓકે, કોણ હવે નહીં આપી શકે? અરે બધા આપી શકશે, ચિંતા કરો માં. ઓકે, કંઈક સોલ્યુશન આપણે લાવીએ છીએ સાહેબ, બરાબર ને?
ઓકે, તો કહી દઈએ સાહેબ હવે આપણે.
ચલો, પેલા લાઈક નહીં તો કરો મેક્સિમમ, ઓકે, શેર કરો, નવા મહેમાન ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અલા કાકા લાઈક કરો, આવું ના લે. કેટલી મહેનત કરીને ટેસ્ટ બનાવી છે.
અવાજ બવાજ બેહી ગયા તમે જોવો દોસ્તો, બરાબર. ઓકે, અવાજે હવે બેહી ગયા છે, એવું નથી ખાલી ઓનલાઈન જ હોય.
આ જો આ સરવૈયા ભાઈ જો પૂછે કે એપ્લિકેશનમાં ક્યાં છે?
ઓકે,
રેડી, વાંધો નહીં વાંધો નહીં, એટલા માટે જ આવ્યા છે.
તમને આખું લોન્ચિંગમાં સમજાયું હતું, છતાં કેવું કે સાહેબ કોઈએ જોયું ન હોય, આ એપ્લિકેશનમાં ગોતતા હોય, ઓલી એપ્લિકેશનમાં ગોતતા હોય. ઓકે, બધું કહીએ છીએ, શાંતિ રાખો બરાબર. ચલો સાહેબ, હવે ધીમે ધીમે બધા આવ્યા છે. ઓકે, થોડુંક જો અત્યારે એકદમ ક્રેશ થઈ ગયું છે એનું સર્વર. તમે બધાએ સીધો એટેક જ કર્યો જ સાહેબ.
હા
જેવી એક્ઝામ આવી ને, લગભગ 6-7 વાગે આવી ને, ઓકે, સીધું સાહેબ ટીટમ કરી નાખ્યું.
હા, પૂરું કરી નાખ્યું,
ઓકે, ટીટમ જ બોલાવી દીધું હે. હવે એ ટીટમને હરખું કરવાનું છે, ચિંતા કરો માં.
ભૂકા કાઢી નાખ્યા.
ચલો ઓકે, ઘણા થઈ ગઈ છે.
ઓકે
ચલો સાહેબ, આ ટેસ્ટ આપવાની છે કઈ રીતે પેલા એ સમજાવ દે. ઘણાને સાહેબ એમાં જ લોચો છે.
ઓકે,
ઘણા લોગિન થઈ ગયા તો ટેસ્ટ નથી બતાવતી, તો આપણે બધું કહીએ છીએ.
બતાવતા.
ઓકે ચાલો, સૌથી પહેલા સાહેબ હું પ્લે સ્ટોર વાળું સમજાવી દઉં છું.
ઓકે, હું સાહેબ એપ સ્ટોર વાળું સમજાવી દઉં.
હા, તો સાહેબ ગરીબ બરીબ હોય, બરાબર, ઓકે, આમ પબ્લિક હોય, ઓકે, પૈસા વાળા હોય તેની પાસે આઈફોન હોય, બરાબર, ઓકે, જેવી જેની સાહેબ, બરાબર, ઓકે, કેપેબિલિટી.
ફોન હોય
તો સાહેબ તમે આઈફોનનું સંભાળ લઈ ગયો, એપલનું.
આઈફોન. ઓકે,
ઓકે, હું આ બાજુથી એન્ડ્રોઈડનું સંભાળ લઈશ. પહેલા તો ટેસ્ટ ક્યાં આવશે? ઘણા સાહેબ વેબ સંકુલની એપ્લિકેશનમાં ગોતે છે, એવું નથી. ઓકે, તમારે WebSankul live application download કરવાની. સાહેબ આ ક્યાંથી ડાઉનલોડ કરવાની? તો કે પ્લે સ્ટોરમાંથી, અને ઉપર એનો સિમ્બોલ તમે જોઈ શકો છો. ગૂગલ પ્લે સ્ટોરમાંથી તમારે આ ડાઉનલોડ કરવાની છે વેબ સંકુલ લાઈવ. હાલો સાહેબ, મારું પતી ગયું.
ઓકે, જે લોકો પાસે એપલ છે, જે લોકો પાસે આઈફોન છે, એવા લોકોને એપ સ્ટોરમાં જવાનું છે.
હા
ક્યાં જવાનું છે?
હા, એને એપ સ્ટોરમાં, અહીંયા એન્ડ્રોઈડમાં પ્લે સ્ટોર હોય, હા, અહીંયા એપ સ્ટોર હોય.
એપ સ્ટોર ની અંદર જવાનું. પ્લે સ્ટોર, અહીંયા એપ સ્ટોર હોય, ત્યાં જઈને my institute, કઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે? My institute application.
Any link નીચે બધું ડિસ્ક્રિપ્શનમાં છે.
ઓકે, એટલે my institute application download કરવાની છે, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
ચાલો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દીધીશ.
ઓકે, ડાઉનલોડ કરી લીધી,
હાલો સાહેબ, ડાઉનલોડ કરી લીધું. ઓકે, એન્ડ્રોઈડ વાળાએ આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધી, એપલ વાળાએ આ ડાઉનલોડ કરી લીધી.
એપલ વાળા કરી લીધી.
ચાલો હવેનું સાહેબ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે.
ઓકે સાહેબ.
હાલો હવે ડાઉનલોડ થઈ ગઈ, પછી શું કરવાનું હોય સાહેબ?
સાહેબ હવે તો હું નાખવાનું મોબાઈલ?
એપ્લિકેશન ઓપન કરવાની હોય, એ તો રહી ગયું.
હા,
ડાઉનલોડ કરી એપ્લિકેશન, એ એપ્લિકેશનને ઓપન કરવાની. તો સાહેબ તમે અહીંયા ગમે તે મેથડથી પહેલા લોગિન થઈ શકો છો, વોટ્સઅપના માધ્યમથી લોગિન કરી શકો, પણ તમારે આ પ્રિફર કરો તો ઓકે, ગમે એ પ્રિફર કરી શકો, પણ તમે યુઝ અનોધર મેથડ કરો, એનાથી બી તમે લોગિન કરી શકો છો.
ઓકે
કદાચ આનાથી ન થતું હોય તો આનાથી લોગિન કરી દેવાનું.
ઓકે.
ચાલો ત્યાં સાહેબ,
આ એપ સ્ટોર વાળાને શું કરવાનું છે? તો તમને ત્યાં એક કોડ માંગશે. શું માંગશે? ઓર્ગેનાઇઝર કોડ માંગશે, અને એ કોડ તમારે કયો નાખવાનો છે? UZLJI. આ કોડ છે ને એ અહીંયા નાખવાનો છે.
હા
જો અહીંયા લખેલું છે ORG code.
અહીંયા નાખીને આપો સાહેબ, ઈ Code લખીને આપો.
okay, નાખી દઉં સાહેબ.
હા લખીને આપો.
ઓકે, જો આ રીતના અહીંયા જે રીતના લખો ને એ જ રીતના અહીંયા લખવાનો છે, UZLI. Okay,
ફરી વ્યવસ્થિત UZL.
ઓકે, UZLIJ. Okay, જો આ રીતના
ઓકે, ઉભા રહ્યો સાહેબ, હું વ્યવસ્થિત નાખી દઉં ઈ કોડ. ઓકે, પહેલા યુ છે, પછી ઝેડ છે, પછી એલ છે, પછી જે છે અને પછી આઈ છે.
ઉલટો પડે છે. ઝેડ છે, એલ છે, જે છે અને આઈ છે.
આ કોડ છે, બરાબર? ઘણા આમાં લોચો થતો હતો, તો આ કોડ મેં વ્યવસ્થિત તમને લખીને આપ્યો છે. તો આ વ્યવસ્થિત સાહેબ કોડ નાખી દેવાનો. પછી કોડ નાખીને શું કરવાનું?
વેરીફાઈ કરવાનું છે.
વેરીફાઈ કરવાનું.
ઓકે, પછી વેરીફાઈ તમારું છે ને ક્લિક કરવાનું આવી જાય એટલે વેરીફાઈ ઉપર ક્લિક કરજો.
ટૂંકમાં એપ્લિકેશનમાં તમારે ગમે એ રીતે લોગિન થઈ જવાનું છે, બરાબર?
છે.
અહીંયા ક્યાંય કોડ નો નાખતા, અહીંયા તો સીધી ફેસિલિટી જ છે લોગિનની.
ઓકે, આઈફોન વાળા જે છે ને, આઈફોન વાળા એના માટે છે.
ઓકે, પણ આ બધા જે પ્લે હોય બધા હોય ને આઈફોન વાળા, એના માટે એવી પ્રોસિજર છે.
ઓકે,
તો એવી પ્રોસિજરમાં એક ખાલી કોડ નાખવાનો છે.
બીજું બધું સેમ જ છે.
હા, બાકી બધું સેમ જ છે. હાલો સાહેબ, ઓકે,
ઓકે, હવે કોડ તમારું કરજો પેલા.
હા, પેલા મારું કરી દઉં. અહીંયા હું યુઝ અનોધર મેથડ ગયું. અહીંયા એને એનો મોબાઈલ નંબર નાખવાનો. સાહેબ, હું મારો મોબાઈલ નંબર નાખું.
નાખી દો, નાખી દો.
ઓકે, ઢૂમ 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 ઢૂમ, બાકી તો સીધી રીંગું કરે.
ઓકે,
ઓકે, એટલે ઢૂમ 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 10 આંકડાનો મોબાઈલ નંબર. ઓકે, ઘણાને એમ લાગ્યું છે સાહેબ લખી નાખશે. ઓકે, મને મારો ફોન નંબર જ યાદ નથી રહેતો, બાકી બધું યાદ રહે.
બધાનો યાદ રહી જાય,
મને મારા પ્લોટ નંબર જ યાદ ન રહે, બાકી બધાયના યાદ રહે, ગમે એના રહે, બરાબર?
બાજુવાળાના રહે.
પણ મને મારું જ યાદ નથી રહેતું ખાલી, બાકી ચોપડી બોપડી બધું યાદ રહી જાય. ઈ બાજુ કયો સાહેબ.
ઓકે, અહીંયા હું સાહેબ મારો મોબાઈલ નંબર નાખી દઉં.
ઓકે, ઢીસુમ ઢીસુમ ઢીસુમ.
ઢીશુમ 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 ઢીશુમ. રેડી?
ચાલો,
એટલે અહીંયા તમારે મોબાઈલ નંબર નાખી દેવાનો છે.
ઓકે, ડન સાહેબ. તો લોગિન થઈ જવાનું.
ઓકે,
ઓકે, અહીંયા આપણા નંબર નાખવાના હો તમારા, બરાબર?
હા,
ઓકે, ઘણા બાજુવાળાના નાખે તો લોચા થઈ જાય, બરાબર?
ઓટીપી નહીં આવે
હા, ચલો સાહેબ, પછી મોબાઈલ નંબર નાખો. ઓકે, આ મારો ફોન નંબર નથી હો, બરાબર? આ ધ્યાન રાખજો, અહીંયા આપણી સંસ્થાનો જ હશે. ચલો, અહીંયા ઓટીપી નાખવાનું આવશે. ચલો, ઓટીપી 1234 આવ્યો સાહેબ.
સાહેબ, મારે આવી ગયો 3826.
અરે વાહ, તમારે તો જાદુ થાય છે સાહેબ, બરાબર?
ઓકે,
હાલો, પછી આમાં લોગિન થઈ ગયા.
વેરીફાઈ ઓટીપી પર કરશો એટલે તમે લોગિન થઈ જાઓ.
ચલો, ઓકે સાહેબ, થઈ ગયા.
ઓકે,
હવે અહીંયા હે ને સાહેબ, આપણે એને વ્યવસ્થિત મગજની અંદર ઉતારવાનું છે. સ્ટુડન્ટ જે ભૂલ કરી ગયા છે ને, એ આ સ્ટેપમાં ભૂલ કરી ગયા છે.
એ અહીંયા જ કરી ગયા
અહીંયા છે ને સાહેબ, એ અહીંથી આમ બટન કરીને આમ કરી નાખે છે, એવું કરવાનું નથી, બરાબર?
નથી.
ભૂલથી પણ સિલેક્ટ કરવું નહીં. ઓકે, આને સિલેક્ટ કરીને આમ બટન દબાવે, આમ લઈ જાય સાહેબ, નો જાતું હોય તોય લઈ જાય.
આને
ઓકે, આવું કરવાનું નથી. Okay, want to sign in parent. Okay, તમારે હજી પેરેન્ટ નથી બનવાનું, બરાબર? ઓકે, તો અહીંયા ખાસ ધ્યાન રાખજો, ભૂલથી પણ તમારે આ સિલેક્ટ કરવાનું નથી. અહીંયા નામ આવી ગયું.
બરાબર, અહીંયા એનું ઈમેલ એડ્રેસ ને એ બધું આવી ગયું.
ઈમેલ આઈડી નાખી દે.
આને અડવાનું જ નથી.
આ જે છે ને એમનામ જ રહેવા દેવાનું છે, ટૂંકમાં કાંઈ એને હળી કરવાની નથી.
હા બસ, કાંઈ એટલે કાંઈ એમાં કરવાનું નથી અને let's get started કરવાનું છે.
ઓકે,
અહીંયા હજુ એક વખત કહું છું, કાન ખોલીને સાંભળજો, અહીંયા તમારે કાંઈ કરવાનું નથી, અહીંયા ચોકડી મારો બસ.
આનું નથી, એમનામ જ રહેવા દેવાનું છે.
હવે સાહેબ જેને થઈ ગયું છે એ, એટલે યાર તમારે પેરેન્ટ ઉપર ક્લિક નતું કરવાનું.
હા
હવે આમાં અમુકને થઈ ગયું સાહેબ.
હા, હવે એનું શું કરશું?
ઓકે, હવે ઈ જેને પેરેન્ટ બની ગયા છે, બરાબર, એને આપણી સિસ્ટમમાંથી ડિલીટ કરવા પડશે.
હા, ડિલીટ કરવા પડશે, પેરેન્ટમાંથી કાઢી નાખો.
એટલે હા, બાકી સિસ્ટમમાંથી રેશન કાર્ડમાંથી નામ કાઢવું જોઈશે, બરાબર.
હા,
અને પછી કાલ 12 વાગ્યા પછી ટ્રાય કરજો અને પાછી આ પ્રોસેસ કરજો અને પછી અહીંયા નો કરતા.
અનઇન્સ્ટોલ કરી દેજો. ઓકે, એપ્લિકેશન અનઇન્સ્ટોલ કરીને ફરી પાછી તમે આ રીતના પ્રોસેસ કરશો તો ઓલરેડી તમે લોગિન થઈ જાઓ.
હા હા, ઈ જે ભૂલ કર્યા છે એની વાત છે.
એ વાત છે,
ઓકે, 12 વાગ્યા કાલે, બરાબર, બપોરના 12 વાગ્યા સુધીમાં તમને પેરેન્ટ તરીકે જે આવી ગયા છે એને કાઢવામાં આવશે.
ડિલીટ મારી દેવું એને.
હા, પછી તમારે પાછું લોગિન કરવાનું, પાછી પ્રોસેસ થાય. ઓકે, અને ત્યારે લોગિન કરતા હો પછી પાછું કરતા નહીં. એક વખત આ ટ્રાય અમે અમારા તરફથી કરી આપી છીએ. ચલો ડન. હાલો સાહેબ, હવે અહીંયા અડવાનું નથી અને થઈ ગયું સાહેબ.
નથી. ઓકે,
હવે ઘણાનો પ્રશ્ન હતો કે સાહેબ બધુંય થઈ ગયું, આ રહ્યું સાહેબ ફ્રી ડેઈલી ટેસ્ટ, મારામાં દેખાઈ ગયું.
અહીંયા મારામાં દેખાઈ ગઈ.
ઓકે, અહીંયા સાહેબ માગ્યો છે 1 રૂપિયો.
ઓકે,
વન સારથી ફ્રી ડેઈલી ટેસ્ટ 1 રૂપિયો. હવે ઘણા સ્ટુડન્ટ કહે સાહેબ આ 1 રૂપિયો દર વખતે પે કરવાનો. એટલે ભાઈ પહેલી વખતે તમે આ ક્લાસ એપની એપમાં આવતા હોય તો ઓટીપીનો ને એનો ચાર્જીસ હોય, એનો 1 રૂપિયો હોય અને એક જ વખત જેટલી અહીંયા 30 દી ટેસ્ટ હાલશે તો 30 દી 30 રૂપિયા નથી લેવાના ભાઈ. ઓકે, પેલા વસ્તુ સમજો, બરાબર. પૂછ પૂછ કરે સાહેબ રોજ 1 રૂપિયો આપવાનો, સાહેબ આ 1 રૂપિયો પે કરવાનો છે.
એટલે આ એક જ દી હોય
એટલે ભાઈ યાર થોડુંક તો યાર હવે કોમન રાખો યાર, બરાબર. પેલી વખતે જ્યારે તમે આ એપ્લિકેશન ક્લાસ પ્લસની એમાં તમે ટેસ્ટ આપવા આવો તો એની ઓટીપી ચાર્જીસ ને એવો 1 રૂપિયો મેસેજનો લઈ લેતા હોય.
એ મતલબ ઓળખાણ કાઢવાના તમારી પાસે રૂપિયો લે.
હા બરાબર, 1 રૂપિયો લઈએ, બરાબર. બાકી આપણે ટેસ્ટ તો આપણે સાઈડથી તો ફ્રી જ છે અને આ કંઈ 1 રૂપિયો આપણી સંસ્થાને કે એને નથી મળવાનો, બરાબર. એ ક્લાસ પ્લસ વાળા લઈ જવાના છે અને દર વખતે 1 રૂપિયો નથી આપવાનો, પહેલી વખત 1 રૂપિયો છે. ચલો તો સાહેબ આ સોલ્યુશન આપી દીધું.
ઓકે, હવે હજી સાહેબ એક જો તમે અંદર દાખલ થાવ, લોગિન થાવ અને તમને આવું ટેસ્ટ દેખાય નહીં તો?
ચલો સાહેબ અહીંયા, હા બોલો. હા, ઘણાને આવું નથી દેખાતું.
ઓકે,
ઓકે, નથી દેખાતું તો સાહેબ આવવાનું અહીંયા સ્ટોરમાં જવાનું.
ક્યાં જવાનું? સ્ટોરમાં જવાનું.
સ્ટોરમાં જો અહીંયા ક્યાંય ન દેખાય તો આવું સ્ટોર છે, એ સ્ટોરમાં આવવાનું. ક્યાં આવવાનું?
સ્ટોરમાં.
સ્ટોરમાં. આ રહ્યું જો તમારી ટેસ્ટ. ઓકે, અહીંયા દેખાય છે. સીધું સાહેબ ઢીસુમ ફોન કરે હો, આવ્યું નથી હો સાહેબ, ટેસ્ટુ બેસ્ટુ વાતું તો તમે બહુ કરી, કઈ આવ્યું નહીં.
બહુ કેરી.
એલા હરવા રહ્યો, તમે એક નથી ગુજરાતમાં એક્ઝામ આપવા વાળા, ઓકે ઘણા છે. થોડુંક સબર કરો યાર, તમારા માટે આટલું કર્યું તો પછી યાર તમારે સપોર્ટ કરવો જોઈએ કે ભાઈ થોડુંક તમે હરવા રહ્યો, સબકો મિલેગા, સબકો ટેસ્ટ દેને મિલેગા, પણ થોડી વાર હરવા રહેવાનું. ચલો સાહેબ, તો ઘણા કે મન કઈ દેખાતું નથી, એટલે ભાઈ ચશ્મા બસમા પહેરો તો વ્યવસ્થિત દેખાય. સ્ટોરમાં વહી જવાનું, ત્યાં દેખાય છે
હા, જો આ સારથી free daily test.
Test, free daily test. 1 રૂપિયો પહેલી જ વખત આપો ત્યારે હોય, પછી ક્યારે 1 રૂપિયો આપવાનું નથી.
અને જે લોકોને આ પેઇડ લેવી છે એ ઉપર આપેલી છે.
હા, ઓકે, એક મિત જોશીભાઈ કે સપોર્ટ નથી કરવો, કાંઈ વાંધો નહીં દોસ્ત, બરાબર. ઓકે, 4000 થી સમથિંગ વધારે અત્યારે આની અંદર લોગિન છે. ઓકે, ક્રેશ થઈ ગયો, ચિંતા નહીં, બરાબર જોશી સાહેબ. ઓકે, વાંધો નહીં, તમ તારે ન કરો તોય. ઓકે, કોઈ ઇસ્યુ નથી. ચલો સાહેબ, આ થઈ ગયું, બરાબર.
ઓકે, અરે ઉપર વાળી તો બતાવી ગયો.
હવે સાહેબ ઘણાને અહીંયા પ્રોબ્લેમ છે કે સાહેબ મારે આ ટેસ્ટ લેવાની છે કે આ ટેસ્ટ લેવાની છે?
હા,
તો તમને પહેલા જ આપણે જ્યારે લોન્ચિંગ કર્યું ત્યારે જ મેં તમને કીધેલું હતું, બરાબર, કે આ જે સાહેબ ખાટું ખેલાડીઓને ઓલરેડી તૈયારી થઈ ગઈ છે, રોજની 100 માર્કની ટેસ્ટ આપવી હોય આ એના માટે છે.
ઓકે,
ઓકે, પણ તમારે રોજથી રોજ લેક્ચરમાં ભણો છો ને એની ટેસ્ટ આપવાની છે તો તમારે નીચે આવવાનું છે, તો તમારે આ ટેસ્ટ આપવાની છે.
આ ટેસ્ટ આપવાની છે.
આ 20 મોડલ પેપર જે છે એ ઓલરેડી સાહેબ 3 તારીખથી ચાલુ થશે, રોજનું એક મોડલ પેપર આવશે.
ઓકે
ચલો ડન સાહેબ, આ સમજાવી દીધું.
ઓકે
ચલો ત્યાંથી આગળ વધવાનું છે સાહેબ.
ઓકે, હવે પછી શું કરવાનું? પેલો એક રૂપિયો કપાવવાનો છે.
હા, 1 રૂપિયો કપાવવાનો છે એટલે ક્લિક કરશો એટલે અહીંયા બાય now આવશે.
જો બાયના ઉપર જવાનું છે અને એક રૂપિયો તમારે પે કરવાનો છે ક્લાસ પ્લસ વાળાને.
ઓકે, 1 રૂપિયો તમારે પે કરવાનો થશે. ચલો સાહેબ ડન, 1 રૂપિયો પે કરીને બાય now કરવાનું.
ઓકે,
હવે ઘણાને સાહેબ ટેસ્ટ જ નથી દેખાતી, બાય કરી લે ને પછી કે મારે કઈ આવતું જ નથી.
પછી દેખાતું બંધ થઈ
ઓકે, મારો 1 રૂપિયો વયો ગયો, બરાબર.
ગયું.
ઓકે, હરવા રહ્યો હરવા. ઓકે, અહીંયા આવવાનું કન્ટેન્ટમાં. આ કન્ટેન્ટની અંદર સાહેબ એને ટેસ્ટ દેખાશે.
વન સારથી ફ્રી ડેઇલી ટેસ્ટ. અને જેણે સાહેબ 20 મોડલ ટેસ્ટ પરચેસ કરી છે એનું અલગથી ફોલ્ડર હશે, બરાબર?
એનો અલગથી ફોલ્ડર છે.
આણે 1 રૂપિયાનું પરચેસ કર્યું છે તો આ રીતનું ફોલ્ડર જોવા મળશે. હવે સાહેબ જવાનું ક્યાં? તો કે આ ફોલ્ડરની અંદર જવાનું.
ફોલ્ડરની અંદર જવાનું. જો અહીંયા કન્ટેન્ટ અહીંયા આપેલું છે અને ત્યાં તમને આ ટેસ્ટ દેખાય.
આઈફોનમાં કોડ નથી આવતો, પહેલા કહી દીધું અજયભાઈ કોડ, બરાબર? પહેલેથી વિડીયો જોવો, હમણાં છેલ્લે કોડ કઈ પાછો.
આગળ બતાવું.
આ રહ્યું સાહેબ ઈ ટેસ્ટ, બરાબર?
ઓકે, હા,
આ પહેલા નંબરની ટેસ્ટ, તમારે અહીંયા પહેલા નંબરની ટેસ્ટ.
અહીંયા પહેલા નંબરની ટેસ્ટ.
ઓકે, તો એ ટેસ્ટ તમે અહીંયા જોઈ શકો છો.
ઓકે,
અને સાહેબ જેને મજબૂત તૈયારી થઈ ગઈ છે તો 20 મોડલ પેપર નવા સિલેબસ મુજબ, વિધાનવાળા ક્વેશ્ચન, સરળ, મધ્યમ, અઘરા પેપરનું કોમ્બિનેશન, ફૂલ સિલેબસ
એના માટે બસ મુજબ ક્વેશ્ચન, મતલબ કે ભાઈ પરીક્ષામાં જેવું પેપર હોય ને એવું જ પેપર અહીંયા બનાવીને આપવામાં આવ્યું છે.
ઓલરેડી. ઓકે, 20 મોડલ પેપર 3 તારીખથી રોજનું એક એક પેપર આવશે. તો સાહેબ એની પ્રાઇસ 599 છે, પણ આપણે ડિસ્કાઉન્ટ રાખી છે 3 તારીખ સુધી 399માં તમે આ મોડલ પેપરની પ્રેક્ટિસ ઓકે કરી શકો છો.
હા, 3 તારીખ સુધી 399 રૂપિયા કરી શકશો. ઓકે,
ઓકે સાહેબ, યુપીએસસી ના જે ઓલા વિધાનવાળા ક્વેશ્ચન તલાટી વખતે પૂછાણા હતા,
હા સાહેબ, વિકાસ સાહેબે ખાસ કીધું કે આ બધા ક્વેશ્ચનનો તમે રેફરન્સ લેજો.
હા, રેફરન્સ ખાસ લેજો. ચલો સાહેબ, તો આ નવા મોડલ પેપર છે. ઓલી 50 મોડલ પેપરની બુકમાંથી 20 અહીંયા નથી મૂકેલા, એકદમ નવા, જ્યારે જોશો એટલે ખ્યાલ આવશે.
ઓકે ભાઈ, ચેનલમાં હજી નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
ચલો, બધી માહિતી આપી દીધી સાહેબ. ક્યારના એક ભાઈ પ્રમો કોડ પૂછે છે.
આ રહ્યો કોડ
ઓકે, આ પ્રમો કોડ આ રહ્યો, UZLJ
UZLJI.
અને I,
આ રીતના છે ભાઈ, મોટો લખી દીધો તમને.
બરાબર? ઓકે, આ પ્રમો કોડ તમારે એપ્લાય કરવાનો.
જો આઈફોન વાળાને આ પ્રોમો કોડ નાખવાનો છે, ભૂલથી પણ બીજો કોઈ નાખતા નહીં, પછી પાછા ફોન કરશો.
ચલો સાહેબ, બધી હવે જે ક્વેરી હોય કહી દો, બાકી આપણે બધી માહિતી આપી દીધેલી છે.
ઓકે, અને
અને વેબ સંકુલમાં સાહેબ welcome offer ચાલુ છે, નવા વર્ષની શરૂઆત અને છેલ્લા 3 દિવસ બાકી છે, તો હા, તમામે તમામ કોર્સ પર 50% ઓફ,
સાહેબ આજે બધા શરૂઆત થઈ ગઈ, બાકી છે. હવે સાહેબ 2 દિવસ કહી શકીએ આપણે આમ તો. ઓકે સાહેબ, એના માટે કઈ પ્રોમો કોડ આવશે?
Welcome 24.
24.
અને સાહેબ સીસી માટે સૌથી બેસ્ટ સાહેબ, હું તમને એમને સજેસ્ટ કરીશ planar course, day wise, PSI હોય, કોન્સ્ટેબલ હોય. ઓકે, સૌથી પોપ્યુલર કોર્સ હોય અત્યારે આપણો તો એ પ્લાનર કોર્સ છે ડે વાઇઝ.
વિકેભાઈ જય દ્વારકાધીશ.
ચલો, સબમિટનો પ્રોબ્લેમ એવું કંઈ આપણે જોયું નથી, બરાબર?
ઓકે, મતલબ કે ટેસ્ટ જ્યારે આપી દે છે અને ત્યાર પછી સબમિટમાં પ્રોબ્લેમ આવે છે, એનું કારણ એ જ છે ભાઈ, અમે તમને એ જ કહીએ છીએ કે થોડીક વાર રહીને આપો.
હા,
બધા એક હારે તમે આપો છો ને એટલે સર્વર તમે હેંગ કરી નાખો છો.
ઓકે, અત્યારે સર્વર ઓલરેડી ક્રેશ થઈ ગયું હતું, ઘણાના છે ને કોલ મેસેજ ચાલુ થઈ ગયા હેલ્પલાઇન નંબર પર. ઓકે, એના માટે થઈને જ તમને આ બધી માહિતી આપેલી છે.
માહિતી આપી પડી.
થોડીક વાર હરવા રહ્યો. ઓકે, બધાને ટેસ્ટ આપવા મળશે અને નો મળે કદાચ આજનો દી તો 9:30 અમે આવી જ છીએ ટેસ્ટનું સોલ્યુશન લઈને. બસ, બીજું તો શું કરી શકીએ આપણે
ઓકે. અને ભાઈ ફરી એક વખત કહી દઉં છું, થોડી શાંતિ રાખો. 9:30 સુધીનો તમારી પાસે હજુ ટાઈમ છે. ધીમે ધીમે ખાઈ પીને શાંતિથી આપો. તમે સર્વર હેંગ કરી નાખ્યું છે અને એના કારણે સબમિટ નહીં થતી હોય કદાચ.
સાહેબ? આટલો મેગા રિસ્પોન્સ, બરાબર? ઓકે, forest ની એક્ઝામ સાહેબ 4500 લાઈવથી ઓપનિંગ કર્યું હતું. ઓકે, ગુજરાતના વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર સાહેબ. મેં આટલી અપેક્ષા નથી રાખી કે આટલો મોટો માસ આપણા WebSankul YouTube channel અને એ લાઈવની અંદર માસ ભણશે.
હા, મસ્ત
ઓકે, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર. ઓકે, તમારો બી આટલો જ સપોર્ટ, સામે પક્ષે અમે બી તમારા માટે આટલી બધી મહેનત કરી.
મહેનત
ઓકે, તો આ બધું સાહેબ લેખે લાગે જ્યારે બી આ સપોર્ટ આપણને મળતો હોય તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, બરાબર?
લેખે લાગે.
આ બાબતે ઓકે, દિલથી thank you.
Okay, આ ટેસ્ટ છે ને ભાઈ પરીક્ષા સુધી રહેવાની છે, ટેન્શન લ્યોમાં.
હા,
એટલે આટલી બધી ઉતાવળ કરવાની કઈ જરૂર નથી, શાંતિથી.
વિચાર કરો, બરાબર? ઓકે, હું તો 6 વાગે સાહેબ પૈતું ને ઘરે જવા નીકળતો હતો, પછી મેં કીધું આવી આપણે ટેસ્ટનું સોલ્યુશન કરાવવા 9:30.
હા સાહેબ, હું તો ઘરે પહોંચી ગયો હતો
ઓકે, ત્યાં સાહેબ આ બધી ક્વેરીઓ ચાલુ થઈ ગઈ. મેં કીધું લાવો ફરી એક વખત હાજર થઈએ. હવે તો સાહેબ અહીંયા ઠેકાણું થઈ ગયું છે લાઈવમાં જ, બરાબર?
11 વાગ્યા સુધી, હવે અહીંયા છીએ.
ઓકે, ઓફિસમાં નહીં બેવાનું, અહીંથી અહીંયા, અહીંથી અહીંયા, અહીંથી અહીંયા, અહીંથી અહીંયા. ઓકે, બસ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
જેટલી અમે મહેનત કરીને એટલી તમે કરો ને મિત્રો, તો 100% તમને સફળતા મળશે. બસ આનાથી વધારે અમે કઈ નથી કહેતા.
ચલો, તો બસ આ જ રીતે ફરી મળતા રહીશું અને સાહેબ ટેસ્ટમાં મળીએ. કેટલા વાગે?
મળીએ પાછા 9:30.
9:30. ધબધબાટી.
ગુવાહાટી.
ચલો, ધબધબાટી ટેસ્ટની અંદર મળીએ.
ઓકે,
ચલો, ઓકે, બીજું? ઓકે, હા સાહેબ, forest નું મટીરિયલ ઘણા પૂછપૂછ કરતા હતા.
હા, કેટલા સમયથી તમે માંગતા હતા ભાઈ ફાસ્ટ ટ્રેક forest મટીરિયલ. જેટલા પણ લોકો forest ની તૈયારી કરે એ લોકો માટે થઈ અને સ્પેશિયલ સાહેબ માણસો રાખીને એની પીડીએફ બનાવડાવી. શું કામ ભાઈ?
હા,
તો કે તમારે પ્રિન્ટ કાઢવી હોય ને તો તમને તકલીફ ના પડે. આટલું વિચારીને કામ કર્યું છે ભાઈ. તો હવે તમારી જવાબદારી છે કે ભાઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો ને શેર કરો. જેટલો પણ તમારા તરફથી અમને રિસ્પોન્સ મળે છે એનાથી ડબલ અમે તમને રિસ્પોન્સ આપીએ છીએ. આટલું તમારા માટે કોઈ નહીં વિચાર્યું કે ફ્રીમાં આપવાની છે, એની પાછળ 20-20 જણાને બેસાડી અને તાત્કાલિક આખે આખું મટીરિયલ તૈયાર કરાવ્યું. અને એ પણ મટીરિયલ કેવું, પીડીએફ સ્વરૂપે, કે જેથી કરીને તમે ગમે ત્યારે પ્રિન્ટ કઢાવો તો તમારે વધારે પૈસા ના ખર્ચવા પડે.
ઓકે, thank you વિવાનભાઈ.
ચલો, thank you all of you. મળી ગઈ સર અમને, અરે વાહ, thank you, thank you.
okay, અત્યારે ઓલરેડી મુકાઈ ગઈ છે, જે લોકોએ ડાઉનલોડ કરી લીધી તો ઠીક છે, પણ નથી કરી કરી લેજો.
ઓકે, નવા મહેમાન છે, સર્વર અત્યારે ક્રેશ થઈ ગયેલું છે, થોડીક વાર હરવાર્યો, બધું થઈ જાય. सबको टेस्ट देने मिलेगी सर जी, और ना मिले तो अपने टेस्ट में आते सोल्यूशन कराते हैं, બરાબર?
ઓકે, 9:30 આવી જાજો.
ચલો, 9:30 પૂગી જજો. તો અમને રજા આપો. Thank you.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.